નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગણાદ ગામે પ્રખર વિજ્ઞાની ડૉક્ટર સી વી રામનના જન્મોત્સવની ઉજવણી તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મંગણાદ પ્રાથમિક શાળા ખાતે ભારતના પનોતા પુત્ર પ્રખર વૈજ્ઞાનિક ડૉક્ટર સી વી રામનના જન્મદિવસની ઉજવણી શાળાના આચાર્ય દેવદત્ત ગોવિંદભાઈ પટેલ અને પ્રથમ એજ્યુકેશન ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવી. ડૉક્ટર સી વી રામનનો જન્મદિવસ ભારતભરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના રૂપમાં મનાવવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થી, સમાજ અને લોકોને પ્રેરણા મળે અને જાગૃતતા કેળવાય તેવા હેતુસર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મંગણાદ પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠના બાળ વૈજ્ઞાનિકોએ પંચોતેરથી વધુ કૃતિઓ રજૂ કરી. ઉદ્ઘાટન સત્ર બાદ મહેમાનોના હસ્તે વિજ્ઞાન ગણિત પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું. બીઆરસી કોઓર્ડિનેટર શ્રી અશ્વિનભાઈ પઢિયાર, પ્રથમ એજ્યુકેશન કોઓર્ડિનેટર શ્રી સુરેશભાઈ વાલવી, ગ્રામ પંચાયત મંગનાદના સરપંચ, તલાટી કમ મંત્રી, પંચાયત સભ્યો, એસએમસી સભ્યો, વાલીઓ તથા મંગનાદ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિજ્ઞાન પ્રદર્શનને નિહાળવા માટે મંગનાદ ગામ અને આજુબાજુમાં આવેલી કુંઢળ પ્રાથમિક શાળા, મહાપુરા પ્રાથમિક શાળા તેમજ ચિલ્ડ્રન હોમ જંબુસરથી બાળકો અને શિક્ષકો કૃતિ નિદર્શન નિહાળ્યું. ગણિત વિજ્ઞાન પ્રદર્શન ઉપસ્થિતોએ સૌએ સૌ બાળ વૈજ્ઞાનિકોની કૃતિ નિહાળી હતી અને તેમને બિરદાવ્યા હતા. ભાગ લીધેલ દરેક વિદ્યાર્થીને પ્રમાણપત્ર તથા પુરસ્કાર આપી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. સાથે ખાસ નોંધનીય બાબત એ છે કે તાલુકાના જંત્રાણ ગામે પ્રાથમિક શાળા અને પ્રથમ એજ્યુકેશન ફાઉન્ડેશનના સહયોગથી આ જ રીતનું વિજ્ઞાન પ્રદર્શન યોજી વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.